પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે આસ્થા આ પુસ્તકનો પરિચય મેળવીશું. તેમના સર્જક અને લેખક છે શૈલેષ સગપરિયા. 30 પ્રકરણોમાં બોધ કથાઓ લખાયેલી છે, જેમાંની તમને એક બોધ કથા વિશે મારે વાત કરવી છે. એમાં પહેલી જ બોધ કથા છે ભાવ વગરની ભક્તિ નકામી. વાત એમ છે, પતિ પત્ની અને એક બાળક ઠાકોરજીની ખૂબ સેવા કરે, ઠાકોરજીની સેવા કરે અને આખું જે રીતે એનું ઘરનું વાતાવરણ છે, ધાર્મિક વાતાવરણ છે. એક દિવસ પતિ પત્નીને અચાનક જ બહાર જવાનું થાય છે. હવે ત્યારે સૌથી મહત્વનો પ્રશ્ન એ કે ઠાકોરજીનો થાળ કોણ ધરશે? એટલે આ જવાબદારી બાળકને સોંપી. એટલે બાળકે મમ્મી પપ્પાએ જે રીતે, માતા પિતાએ જે રીતે વાત કરી એ રીતે ઠાકોરજીને થાળ ધર્યો અને પ્રાર્થના કરી કે ભાઈ, વિનંતી કરી કે તમે જમો પ્રભુ. પણ ભગવાન જમ્યા નહીં. એટલે બાળકનો સ્વભાવ, બાળકે પાછી પ્રાર્થના કરી કે તમે જમી લો, નહીંતર મારા માતા પિતા છે એ મને વટશે, મને ઠપકો આપશે. છતાં પણ ભગવાને થાળ આરોગ્યો નહીં. એટલે બાળક બુદ્ધિ પ્રમાણે બાળકે ઠાકોરજીને ધમકીની ભાષામાં વાત કરી અને ફળિયામાં જે ધોકો પડ્યો તો કપડાં ધોવાનો લાવ્યો અને ઠાકોરજીને કે હવે હું આંખો બંધ કરું છું અને તમે આ થાળ છે જે મેં મૂક્યો છે એ સુખેથી આરોગો, નહીંતર તમને આ ધોકાનો માર પડશે. અને થયું પણ એવું, પ્રભુ પ્રગટ થયા અને થાળ છે એ જેમાં. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે જે બાળકની જે આસ્થા છે, જે ભક્તિ છે, એ આ પુસ્તકમાંથી આપણે આવા અસંખ્ય ઉદાહરણો શૈલેષ સગપરિયાએ આ બુકમાં મૂક્યા છે. એટલે ખરા અર્થમાં આ પુસ્તક આવી જ અનેક બોધ કથાઓ સાથે ખૂબ સરસ રીતે વાંચવાનું ગમે એવું આ પુસ્તક છે. આભાર.